પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને પાલનપુર બીજી એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટ પાલીના વકીલને ખોટા એનડીપીએસ કેસમાં ફસાવવા માટે વીસ વર્ષની સજા અને બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને જો દંડ ન ભરે તો એક વર્ષની સાદી સજાનો હુકમ કર્યો છે. પરંતુ તેમના પત્ની શ્વેતા ભટ્ટ અને વકીલે આ સજા ખોટી રીતે કરી હોવાનું કહીને આના વિરુદ્ધ અપીલ કરવાની વાત કરી છે. પૂર્વ આઈપીએસ સંજય ભટ્ટને પાલનપુર બીજી એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટ પાલીના વકીલે ખોટા એનડીપીએસના કેસમાં ફસાવવા માટે વીસ વર્ષની સજા અને બે લાખનો દંડ ફટકાર્યો છે. જો દંડ ન ભરે તો એક વર્ષની સાદી સજાનો હુકમ કર્યો છે. જો કે સંજીવ ભટ્ટને કોર્ટ દ્વારા સજા ફટકારાતા તેમના પત્ની શ્વેતા ભટ્ટ અને વકીલે આ સજા ખોટી રીતે કરી હોવાનું કહીને આના વિરુદ્ધ અપીલ કરવાની વાત કરી. પાલનપુર કોર્ટે સંજીવ ભટ્ટને એનડીપીએસના કેસમાં દોષિત ઠેરવીને અલગ અલગ અગિયાર કલમો હેઠળ વીસ વર્ષની સજા, બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને જો દંડ ન ભરે તો એક વર્ષની સાદી કેદની સજા કરવાની કરવાનો ચુકાદો આપ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો છન્નુંમાં બનાસકાંઠાના તત્કાલીન એસપી સંજીવ ભટ્ટે પાલનપુરની લાજવંતી હોટલમાં રાજસ્થાનના પાલીના વકીલના રૂમમાં એક પોઈન્ટ પંદર કિલો અફીણ રખાવી કર્યો હતો. ખોટો કેસ કરી વકીલ ઉપર તેમની પાસે ભરેલી ભાડાની દુકાન ખાલી કરવા દબાણ કર્યું. જોકે આ કેસને લઈને પાલિકાના વકીલ સુમેરસિંહ રાજપુરોહિતના સમર્થનમાં પાલીના વકીલોએ છ મહિના હડતાલ કરી હતી, જેને લઈને સંજીવ ભટ્ટ સામે કેસ નોંધાયો હતો. જોકે સંજીવ ભટ્ટે ખોટો કેસ કર્યાનું સામે આવતા બે હજાર અઢારમાં સીઆઈડી ક્રાઇમે સંજીવ ભટ્ટને અટકાયત કરી હતી, જેને લઈને છેલ્લા સાડા પાંચ વર્ષથી સંજીવ ભટ્ટ પાલનપુરની કોર્ટમાં બંધ હતા. જોકે પાલનપુરની કોર્ટમાં કેસ ચાલી જતા પાલનપુરની બીજી એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટે સંજીવ ભટ્ટને દોષિત ઠેરવીને વીસ વર્ષની સજા અને બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો, જેને લઈને કોર્ટના સજાના હુકમને લઈને સંજીવ ભટ્ટની પત્ની અને તેના વકીલે કોર્ટના જજ અને ન્યાય પ્રણાલિકા ઉપર અનેક સવાલો ઉઠાવીને સજાના વિરુદ્ધમાં ઉપલી કોર્ટમાં અપીલ કરવાની વાત કરી હતી. સંજીવ ભટ્ટના વકીલ આરબી ઠાકોરે કોર્ટના ચુકાદાને ખોટું ગણાવ્યું હતું અને કહ્યું હતું કે આ કોર્ટે અનુમાનો ઉપર નિર્ણય આપ્યો છે, અફીણ ખરીદ્યું છે એવો કોઈ પુરાવો નથી, હોટલમાં કોણે અફીણ મૂક્યું છે તેનો કોઈ પુરાવો નથી અને આ હુકમ પ્રથમ દ્રષ્ટિએ રદ બાદલ થાય અને અપીલમાં ઉડી જાય તેવું છે અને એક સજા પૂરી થાય પછી બીજી સજા શરૂ થાય તેવો હુકમ કરાયો છે, કાયદા વિરુદ્ધ છે અને હાઈકોર્ટે અપીલ કરીશું. જોકે આ ચુકાદાને લઈને સંજીવ ભટ્ટના પત્નીએ રોષ ઠાલવ્યો હતો અને કહ્યું હતું કે આ જજમેન્ટ નથી, મિસકેરેજ ઓફ જજમેન્ટ છે. સંજીવ ભટ્ટ ઓફિસર આદમી છે અને હજુ પણ ન્યાય પ્રણાલી ઉપર તેને ભરોસો છે. મારો ભરોસો ઉઠી ગયો છે. હું રોજ પ્રાર્થના કરું છું કે મારો ભરોસો ન તૂટે, કોઈ તો હશે જે ઈમાનદારીથી જજમેન્ટ આપે. જો કે એ આજ સુધી નથી થયું અને અમે લડીશું, બરાબર લડીશું અને આને લઈને હાઈકોર્ટ જઈશું, સુપ્રીમ કોર્ટ જઈશું. હું મારા પતિને ગમે તે કરીને ઇજ્જત સાથે પાછા લાવીશ, આ મારું એક વચન છે. એમાં આઈબી વ્યાસે કહ્યું કે કેસ કોને કર્યો અને કેવી રીતે પકડીને લાવ્યા? સંજીવ ભટ્ટ ક્યાંય નથી તો ખોટો કેસ કરીને ચુકાદો આપ્યો છે. કોર્ટમાં સંજીવ ભટ્ટને સજા સંભળાયા બાદ જ્યારે સંજીવ ભટ્ટ કોર્ટે પરિસરની બહાર આવ્યા ત્યારે તેઓએ તેમની પત્ની શ્વેતા ભટ્ટને મળીને તેમને આશ્વાસન આપ્યું. જોકે ત્યારબાદ સંજીવ ભટ્ટને પાલનપુરની સબજેલમાં લઈ જવાયા.